જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો તો અમે એવી પણ આશા કરીએ છીએ કે તમે બધા મજામાં હશો. હું ને ગમતું ને જો અમને ગમતું છે, લાડકવાયું ગમતું છે. અને વાં આપણી ગોરલ છે ને વાં આપણી ગાયો અત્યારે બધી ખાય છે ને ઊભી છે ને આપણે સરસ મજાના તૈયાર થઈને આપણે નીકળી જવાના છે આજે થોડીક વાર પૂરતા, હમણાં આવી જવાના પાછા. તો આપણે અત્યારે આવી ગયા આપણી ગૌશાળામાં અને આપણી ગૌશાળામાં લાડકવાયું ગોપું છે ને અત્યારે ગમાણમાંથી ચડીને ઊભું છે અને નીચે ઉતરવાનું થાય છે ખાવાની જગ્યામાંથી. અને જો ડુસાનો કેટલો બગાડ કરે, બધો ડૂસો નાખ્યો તો હવે જો કિસરી ગમણમાંથી વહી ગઈ. અને આપણે જમવું જમવું અમે જમવું બગાડ ના કરે. હાલો જમુનો ખીલો જોઈએ આપણે જમુનો. જો કરે બગાડ. એ લાડકું છે ને બધી ખબર છે કે આ હે ને ક્યાં લેવા જાય અમારો ડૂસો કે નહીં જમો, એને બધી ખબર પડે. લાડકવાય છે જા, મીઠો ખાર થાય બટકો ભરે એવું લાગે અમને જમન. તો વાહ આપણે ટાબરિયા છે ને ટાબરિયા, હાલો તમને અહીંયા બતાવું, નકર તમને હે ને સંતોષ નહીં થાય. ટાબરિયા ક્યાં ગયા ને બધા દહીં નથી દીધા ને એવું લાગે તમને, દહીં નથી દીધા. કાયમ કેટલા માંગા આવે ટાબરિયા. હાલો આવી જાવ, હાલો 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 હાલો. તો આપણા મસ્ત મજાના ટાબરિયા છે. અને જોજો બટકો ભરી ના, આજ તો સાઈટનો બટકો જ ભરે જબરો. તો કોઈ કે પચાસ હજાર દેવું, કોઈ કે સાઠ હજાર દેવું, કોઈ કે લાખમાં આવશું. એક વાસળી આપો, એક વાસળી આપો. આમાં આપણે કઈ આપવી કયો, કોમેન્ટ કરો કે કે નથી આપવી. રામને આપી દેવો, રામને દેવો ને તો આપણે દેવાને દઈ દઈ બે લાખનો કરોડનો. તો કોમેન્ટ કરજો આપણે આમાં કઈ વાસળી દેવી, એ કે દેવા જેવી છે કે નહીં. હું તો એમ કહું મારે નથી દેવી, પણ કોમેન્ટ કરજો દેવી કે નહીં. હું હું મારે દેવી જ નથી ચોકે, પણ કોમેન્ટ કરજો દેવી કે નહીં. તો આ આપણી ગૌરી છે ને વાં આપણું બંસુ છે અને વાં આપણું ગોરજ છે, બધા આરીએ. ને હાલો આપણે થોડીક વાર બહાર જઈ આવી, પગ મોકરો કરી આવી, જીવ મોકરો કરી આવી. પગ મોકરો કરવા જેવું ને ખેતરમાં ઘણું કામ છે, તડકો બહુ છે, કામ થાય નહીં પણ કરવું જરૂરી છે. પંદર દિવસમાં આપણું કામ કરી કમ્પ્લીટ અને ઓરે બોરવીને તૈયાર કરી દેવું. વરસાદ આવે સીધા ડેડવા, તો સીધી આપણી માંડવી થઈ જાય મસ્ત મજાની. તો હા જો ને ભાઈને આપણે હોસ્ટેલે મૂકી આવ્યા છે. ભાઈને બેનને એક મહિનો દિવસ આઠ તારીખે ગયા ને પાછા આઠ તારીખે આવી જશે. પછી આપણે એના હાથમાં રહે પૈસી દિવસ, તો એ પૈસી દિવસ એને ફૂલ એન્જોય કરવાની છે અને ઘણી જગ્યાએ જવાનું છે. અને અત્યારે મૂકી આવ્યા છે, થોડાક મોરા પડી ગયા હતા, પણ મને એવું થતું હતું કે હવે શું કરું. એના પપ્પા એક ત્રણ વર્ષથી આ સરને કહેતા કે એક વર્ષ તમે ઇંગ્લિશ ટ્યુશન રાખી દો અમારા બાળકો માટે, તો એના માટે થઈને ઇંગ્લિશ ગોઠવું તો આજ આપણે મૂકવા જ પડે. એટલે અમે મૂક્યા, નકર મને તો જીવન નતો હાલતો. મેં એક તો માંડ માંડ ઘરે રહેવા આવે અને પછી આપણે મેં કીધું મોકલી દઈએ એમ ન હાલે. તો ગોપુ જો ગપુ છે ને. તો હાલો, અમારે બહાર જવાનો સમય થઈ ગયો, આવીને મળ્યા. તો જો આપણે બહાર ગયા હતા ને બહારથી આપણે આવી ગયા છે ને અત્યારે કંઈક વાગી ગયા છ. આપણે ક્યાંક જાય ને એટલે ટાઈમ તો કે વારે ઘાયે ઘા વયો જાય. તો અત્યારના વાગી ગયા છે છ અને આપણે આવી ગયા આપણી ટાબરિયાઓ પાસે ને આપણા ટાબરિયા શું કરે છે, શું કરતા હશે? રામને દેવા બેઠા છે અને દુર્ગા ઊભી છે અને ઉમિયા પણ ઊભી છે અને આ આપણું મસ્ત મજાનું ગૌ, તો ગવી પણ ઊભી છે અને આ આપણી બનશું અને ગોરલને ગમતું આ છે. અને ગૌરી, આપણે ઘરે કોણ આવ્યું હતું આજે? હે, કોણ આવ્યું હતું? મોટરસાયકલના ટીહા છે અને કોક આવીને વયું ગયું છે. અને હું ગૌરીને પૂછું છું, ગૌરી કેમ લારું પડે એટલું લારું ક્યું પડે? તો ગૌરીને પૂછ્યું કોણ આવ્યું હતું, ગૌરી કહેતી નથી. જમનાને પૂછ્યું તો જમનાએ કીધું નહીં, કોઈ કહેતું નથી કોણ આવ્યું તો. તો આપણે અહીં રાખવાના છે સીસી કેમેરા આપણા ગૌશાળામાં, કેમ કે આપણે ખબર પડી જાય ને કોણ આવ્યું. કોઈક આવીને વયું ગયું, બોલો ફોન ન કર્યો કે અમે આવ્યા. તો આવું કંઈક છે અને આપણી ગાયોનું કામ છે બાકી અને ગાયોને બધાને પાવાનું છે અને સ્કૂટી કરી નાખવાનું છે કે અથવા ભૂકો નાખવાનો છે અને પછી આપણે ઉતારવા જવાના છે ભીંડા. પણ આજે હું ભીંડા ઉતારવા નહીં જાઉં. હું કેટલા દિવસ ત્યાં વીસ દિવસ ત્યાં ભીંડા ઉતારવા નથી ગયા. ભીંડા ઉપાડી નાખું, ભીંડા ઉપાડી નાખું, કેમ કે હવે વરસ ભરાઈ આવ્યું અને કામે એટલું બધું છે અને ખોડે એવું થઈ ગયું. ખોડ તો ગજબનું થઈ ગયું. હમણાં નહીં દૂધું, ન કરું બીમાર હતી ને તઈ જ નહીં દૂધું, એટલે તું માંદી થઈ હતી. તો આટલું બધું ખડ થઈ ગયું છે અને ભીંડા એટલા મસ્ત છે અને ઉપાડી નાખવા હું કરીએ જોઈ. તો હું ભીંડા ઉતારવા નહીં જાઉં, આપણે આપણે ગૌશાળાનું કામ છે, સમજી ગયા ને? તો એવું આપણે કામ તો હોય જ, તો એ બધું કામ કરવાનું છે ફાઇનલ. અને આપણે મસ્ત મજાનું આપણે કાપડું ભરાવા દેવા ગયા હતા તો માજીનો વીડિયો મૂકી જોઈ લેજો, વીડિયો જોજો, માજી કેટલું મસ્ત મજાનું ભરત ભરે. અને આપણે પણ અહીંયા કાપડું ભરવા આજે દઈ આવ્યા. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં અને અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. તો ગૌ માતાના જ વીડિયો વધારે પૂરતા આવશે અને મારા જેવી કતડ કરે એ તમારે સાંભળવાનું. સારું હાલો. તો અત્યારના વાગ્યા કંઈક સાડા આઠ અને આપણી ગાયો અત્યારે બેઠી છે અને નાખવાનું છે. અને અત્યાર સુધી આપણે મહેમાન હતા તો મહેમાન હમણાં ગયા છે, બધે મસ્ત મજાના બેઠા હતા. તો મારો વીડિયો પૂરો નહોતો થયો તો મેં કીધું હાલો મસ્ત મજાનો વીડિયો પણ પૂરો કરી દઈએ અને આપણી ગાયો પણ બતાવી દઈએ. મારે રસોઈ બનાવવાની છે, આપણી જમવું છે જો. તો જો ભાઈને બેન સ્કૂલે વયા ગયા ને એની પણ મને યાદ આવે છે, એ પણ શું કરે.
તો એને પણ જીવન જરૂરી હતું ને આમ જીવન જરૂરી નહોતું ને આમ જીવન જરૂરી છે. અત્યારે આપણે એમ થાય કે થોડુંક ઇંગ્લિશ એમના માટે સારું, થોડુંક મજબૂત બની જાય, ઇંગ્લિશ મજબૂત બની જાય એટલા માટે એને મોકલા અહીંયા. કેમ કે જીવનમાં ઇંગ્લિશનું જ કામ બધું આવે, જ્યાં જાઓ ત્યાં ઇંગ્લિશ, જ્યાં જાઓ ત્યાં ઇંગ્લિશ. મારા જેવું ગુજરાતી કોક જ નીકળે, અત્યારે બધા ઇંગ્લિશવાળા જ નીકળે. તો એનું પણ છે ને થોડુંક ઇંગ્લિશ મજબૂત બની જાય ને એ માટે મોકલા છે. નકર મારે થાય કે માંડ માંડ બે મહિનાનું વેકેશન પડ્યું ને આપણે ઘરે આવ્યા ને આપણે ન મોકલાય, પણ શું કરે, મજબૂરી એવી હતી તો મોકલવા પડ્યા અને ગયા છે. અને આ મજબૂરી નથી, પણ આ મજબૂરી હતી કે કોઈએ ધોરાથી નથી મૂક્યા. છોકરા હું ખુશથી ગયા છે, એ કંઈ વાંધો નથી અને એના આનંદથી જ ગયા છે. અને થોડાક સાંભળે છે હમણાં બધા બધે છોકરા જોઈને એટલે મને બહુ યાદ આવે કે આપણા છોકરાને આપણે બે મહિના ઘરે ન રાખ્યા. તો આપણે કૃષ્ણ ભગવાન છે અને મસ્ત મજાના છે. આ આપણા મહાદેવ છે. એટલે અંધારું થઈ ગયું છે અને ઘણા પણ વાગી ગયા છે. મારે પણ ધૂપ દેવા કરવાના છે, જમવાનું બનાવવાનું છે અને થોડુંક આજુબાજુમાં અત્યારે પણ જવાનો ઓર્ડર છે, તો લગભગ જવાના છે અત્યારે પણ. ને હમણાં જાવું જાવું ને જાવું ને એક કોમ કામ. તો હાલો આપણે ફટોફટ રસોઈ બનાવી નાખીએ. તો આપણે અહીં રસોઈ બનાવવાની છે અત્યારે ને આપણી ગાયો મસ્ત મજાની બેઠી છે અને એને પણ નાખવાનું છે, તો હાલો ફટોફટ નાખી દઈએ. તો વાત કરતા હતા આપણે દર્શનના પપ્પા, તો એ ગયા છે દૂધ ભરવા અને હમણાં એ પણ દૂધ ભરીને આવી જશે. ને ઘણા વાગી ગયા, સાડા આઠ તો આજના થઈ જ ગયા, તો હજી આટલું બધું કામ છે. તો અત્યારના વાગ્યા છે સાડા આઠ. તો હાલ આપણે હજી વિડીયો એડિટિંગ કરવો છે, વિડીયોને આપણે મૂકવો છે અને કામ છે ઘણું અને બહાર પણ અત્યારે જવાનું છે ખાઈ પીને. તો હાલો હું આ વિડીયોને આપણે આપણે એન્ડ કરી દઈએ અને કાલે નવા વિડીયોમાં પાછા મળીશું. પોતપોતાનું ધ્યાન રાખજો અને તો જય ઠાકર, જય દ્વારકાધીશ.